ઓ જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. કેમ છો? મજામાં જઈશો? મજામાં નહીં હોય તો આપણો લોક જોઈને મજામાં આવી જાઓ. તો અત્યારે જો મસ્ત દસ વાગ્યા છે, બરોબર છે. આપણે ઘરેથી નીકળી ગયા છે, જાય છે કારખાને. અને આજે ટાટે બહુ છે ભાઈ, બે હાથ ખોટા પડી ગયા છે, લોક માંડ બને છે હવે. હા હા, તો સારું, ચાલો રિયો વ્લોગમાં કન્ટિન્યુ. હું જલ્દી કારખાને પહોંચી જાઉં અને ડાયરેક્ટ હવે કારખાને પહોંચી પછી જ મળું તમને. ટાટ બહુ છે, હવે સહન નહીં થાય ટાટ આવી પછી. અત્યારે આપણે કારખાનેથી નીકળ્યા હતા, બરોબર છે. એક કામ હતું એટલે આપણે બહાર આવ્યા હતા, એ કામ પતાવી લીધું છે. જાય છે પાછા કારખાને. તો સારું, ચાલો રિયો બ્લોગમાં કન્ટિન્યુ. હું જાઉં કારખાને, કામ પતાવી લઉં. એટલે હવે તો જમવાનો ટાઈમ છે, જમીન પાછા કામે લાગી જાય, બરોબર છે. ડાયરેક્ટ તમને જમીને મળું. તો અત્યારે બે વાગ્યા છે, બરોબર છે. આપણે જો મસ્ત જમી લીધું છે. હવે આપણે આવી ગયા છે અંદર. બધા મશીનનું ધ્યાન રાખવાનું છે રોજની જેમ. દાદા બેઠા છે હવે જમવા, બરોબર છે. દાદા હવે ગયા જમવા ટૂંકમાં, પપ્પા કરે છે આરામ. સારું, ચાલો રિયો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે બધા મશીનનું રાખી ધ્યાન. થોડીક વાર પછી પાછું તમને મળું, બરોબર છે. મારે જો એક આનો વાયર કાપવાનો છે, અહીંયા પછી રાખ્યો છે, હમણાં કાપીને આમાં ચડાવી દઉં, પછી ડાયરેક્ટ તમને મળું. તો સારું, ચાલો રિયો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે ચાલો અઢી વાગ્યા છે, બરોબર છે. આપણે વાયર કટ કરીને આમાં ચડાવવાનો તો ચડાવી દીધો, મશીન કરી દીધું ચાલુ, બરોબર છે. મશીન ચાલુ કરી દીધું છે. હવે ઓલું મશીન ચાલુ કરવાનું છે આ વાળું, બરોબર છે. મશીન ચાલુ કરી દઉં હમણાં થોડીક વારમાં. હમણાં આ મશીન ચાલુ કર્યું, થોડીક વાર આપણે બેસશું, આરામ કરશું. બધા મશીન હાલે છે, બધું કમ્પ્લીટ છે, આપણે ધ્યાન રાખી છીએ. તો સારું, ચાલો રિયો બ્લોગમાં કન્ટિન્યુ. હમણાં થોડીક વાર વળી પાછો તમને મળું. અત્યારે તો સાડા છ વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને નીકળ્યા બારે, કારખાનેથી આપણે બારે નીકળ્યા છીએ, બરોબર છે. જવું છે એક જગ્યાએ, આપણે વસ્તુ બદલાવા જવાની છે, બરોબર છે. તો રિયો વ્લોગમાં કન્ટિન્યુ, શું છે શું નહીં, બરોબર છે, એ આજે ખબર તમને બતાવીશું. તો સારું, ચાલો અત્યારે હવે આગળ કેમેરા છે, પોલીસની ગાડી ઊભી છે, પછી હલવાઈ જવું ક્યાં. તો અત્યારે આપણે આવ્યા છીએ ઝૂડીયોમાં, બરોબર છે. કેમ કે કપડાં લેવાના હતા, આપણે કપડાં લેવા આવ્યા. અત્યારે ટ્રાય કરી જઈએ, ઓકે. એટલે હવે ટ્રાય કરી લઈએ, બરોબર લાગે તો લઈને નીકળીએ. ટ્રાફિક એટલો છે. તો સારું, ચાલો રિયો વ્લોગમાં કન્ટિન્યુ. અહીંથી નીકળી ત્યારે ડાયરેક્ટ તમને મળું. અત્યારે તો આપણે ઘરેથી નીકળ્યા છીએ, બરોબર છે. પોણા અગિયાર વાગ્યા છે. અત્યારે જાય છે બારે આપણે ગામમાં ચક્કર મારવા. એટલે ચક્કર મારવા નહીં, ટૂંકમાં આપણે વ્લોગ બનાવવાનો બાકી હતો એટલે આપણે બહાર નીકળ્યા છીએ. મેં કહ્યું થોડોક વ્લોગ બની જાય, નકર તો આપણે હુઈ જવાની હતી. અત્યારમાં તૈયારી હતી, મેં કાંઈ થોડાક વહેલા હુઈ જાય, પણ મેં પછી યાદ આવ્યું, વ્લોગ, બે મિનિટ, વ્લોગ એડિટ કરતો રહ્યો ત્યારે મને યાદ આવ્યું કે ભાઈ આવો આમાં તો હજી વ્લોગ આપણે આજનો પૂરો હરખો બનાવવાનો બાકી છે. એટલે આપણે અત્યારે પાછા રાતે નીકળ્યા બારે. હા હા, તો સારું, ચાલો જાય ક્યાંક, શું છે શું નહીં જોઈ, બરોબર છે.
સારું, ચાલો જાય નીકળીએ, ગામમાં ચક્કર મારીએ, બરોબર છે. કોઈ આવતું તો નથી, એકલા જ છીએ અત્યારે. તો રિયો બ્લોગમાં કન્ટિન્યુ, શું છે શું નહીં, બરોબર. તો અત્યારે તો સાડા અગિયાર થયા છે, બરોબર છે. આપણે ગયા હતા ગામમાં ચક્કર મારવા, એટલે બહુ આગે સુધી તો નહોતા ગયા, એમ્યુઝમેન્ટ પાર્ક સુધી ગયા હતા. હવે પછી રિટર્ન થાય છે, જાય છે ઘરે. તો પછી આજના વ્લોગમાં આપણે આટલું જ રાખી. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી એક મનપસંદ મસ્જિદની કોમેન્ટ કરતા જાજો, એટલે તમને મજા આવે અને મને મજા આવે. સારું, ચાલો સીધા મળીએ કાલના વ્લોગમાં.